નમસ્કાર, હું છું આપની સાથે નિરાલી. કેટીવી ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. કેટીવી ન્યૂઝ ગુજરાતીની શુભેચ્છા મુલાકાતે જૂનાગઢ ગુજરાત રાજ્ય સરકારી કોન્ટ્રાક્ટ કર્મચારી સંગઠનના પ્રમુખ મયુરભાઈ ચૌહાણ સાથે અમારા સંવાદદાતા નીરવ પંડ્યાએ કરી સીધી વાત.
નમસ્કાર દર્શક મિત્રો, કેટીવી ન્યૂઝ ગુજરાતીમાં હું છું આપની સાથે નીરવ પંડ્યા. કેટીવી ન્યૂઝ ગુજરાતીની શુભેચ્છા મુલાકાતે આજે જૂનાગઢથી મયુરભાઈ ચૌહાણ, જેઓ ગુજરાત રાજ્ય સરકારી કોન્ટ્રાક્ટ કર્મચારી સંગઠનના પ્રમુખ છે, જેઓ પોતાના યુનિયન પગાર પંચ બાબતે સરકારશ્રીને રજૂઆત અંગે ખાસ rajkot ખાતે કેટીવી ન્યૂઝ ગુજરાતીમાં આંગણે આવેલા છે, તો તેમની સાથે કરીએ સીધી વાત. મયુરભાઈ, કેટીવી ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. શું છે આપને વિગત જણાવશો?
નમસ્કાર, મયુર ચૌહાણ. વિગત એવી છે કે ગુજરાત સરકારના ગ્રામ વિકાસ વિભાગમાં મનરેગા યોજના છે, પ્રધાનમંત્રી આવાસ યોજના છે, મિશન મંગલમ યોજના છે, સ્વચ્છ ભારત મિશન યોજના છે, વોટરશેડ યોજના છે. આવી પ્રધાનમંત્રી હસ્તકની યોજનાઓનું અમલીકરણ ગુજરાત સરકાર કરાવે છે. આ વિભાગમાં અમારા કર્મચારીઓ છેલ્લા દસેક વર્ષ ઉપરાંતથી કોન્ટ્રાક્ટ સિસ્ટમમાં કામ કરે છે. 11 માસ કોન્ટ્રાક્ટ કર્મચારી તરીકે તેઓ કામ કરે છે. હકીકતમાં આટલા વર્ષોના કામકાજ બાદ કર્મચારીઓને વેતન રૂપે સાવ મામૂલી રકમ ચૂકવાય છે અને અનેક વખત અમે લોકોએ આની રજૂઆત કરેલી છે. એના માટે સ્ટેપ બાય સ્ટેપ અમે લોકો સંગઠન બનાવી અને કામગીરી કરીએ છીએ અને રજૂઆત ઘણી બધી વખત કરી, પણ પરિણામ હજી સુધીમાં અમને કંઈ આપ્યું નથી. એ તકલીફ અમારે છે સંગઠન માટે.
તો મયુરભાઈ, આ પ્રશ્ન બાબતે અત્યાર સુધી આપને ક્યાં ક્યાં રજૂઆત કરી અને કેટલા જિલ્લા લેવલે?
અત્યાર સુધીમાં જિલ્લામાં સ્ટાર્ટિંગ થતું હોય અમારા ગ્રામ વિકાસ વિભાગના જે ડિરેક્ટર કહેવાય એ નિયામક સાહેબ કહેવાય જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના. 29/10/2018ના રોજ શરૂઆતમાં અમે લોકોએ ત્યાં નિયામક સાહેબ અને ડીડીઓ સાહેબ, જિલ્લા વિકાસ અધિકારી જુનાગઢને આવેદનપત્ર આપેલ અને સમસ્યાથી વાકેફ કરેલ કે અમારા પ્રશ્નો છે, અમારી નજીકમાં નજીકમાં સત્તાધીશો તમે છો, તમે લોકો અમારા પ્રશ્નો ઉકેલો અને આગળ મોકલો. એ બાદ 1 જાન્યુઆરી 2019ના રોજ પ્રશ્નોનું નિરાકરણ ન આવતા 2 માસ બાદ અમારા કર્મચારીઓએ, કોન્ટ્રાક્ટ કર્મચારીઓએ કાળા કપડાં પહેરી અને જુનાગઢ ખાતે રેલીનું આયોજન કરેલું અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપેલું અને સાથે સાથે કમિશનર શ્રી ગ્રામ વિકાસ ગાંધીનગરને અમે અમારા પ્રશ્નોથી વાકેફ કરેલ અને આવેદનપત્ર આપેલ. બાદમાં 19 જાન્યુઆરી 2019ના રોજ અમારા કર્મચારીઓએ જુનાગઢના તમામ ધારાસભ્યશ્રીઓ, જિલ્લા પંચાયત પ્રમુખશ્રી, સાંસદશ્રીને અમારી સમસ્યા અને અમારી અઢળક કામગીરીથી વાકેફ કરેલ અને આવી કંગાળ હાલતમાં કર્મચારીઓ છે એના પ્રત્યે ધ્યાન દોરેલ. હવે એ બાબતે ઘણા બધા સારા જે સત્તાધીશો છે એણે કામગીરી તો કરેલ, ઉપર રજૂઆત કરેલ છે. ગ્રામ વિકાસ આ ધારાસભ્યો રજૂઆત કરેલ છે, એનો લેટર છે. ગ્રામ વિકાસ કમિશનરને રજૂઆત કરેલ, એનો ગ્રામ વિકાસ મિનિસ્ટ્રીમાંથી લેટર આવેલ છે. મુખ્યમંત્રી કાર્યાલયમાં અમે લોકોએ રજૂઆત કરેલ છે, એનો લેટર છે, પણ થાય છે એવું કે કાગળિયાના થોથા ફેરવીને આ લોકો પત્ર ફોરવર્ડ કરી દે છે અને આગળની કામગીરી જે કર્મચારીઓના હિતમાં છે એ કામગીરી કરવામાં નથી આવતી. કર્મચારીના હકારાત્મક નિર્ણય આવે તો એના કંઈક પગાર ધોરણમાં કંઈક સુધારો થાય, આર્થિક જીવન તો એનું સુધરે, એ માટે કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી અત્યાર સુધીમાં.
તો તમે આ પ્રશ્ન બાબતે સરકારશ્રીને પણ રજૂઆત કરેલી છે, તો તેમાં શું પરિણામ આવ્યું?
સરકારશ્રીને મુખ્યમંત્રી સુધી અમે રજૂઆત કરેલી છે. પરિણામમાં એ લોકો ટ્રાન્સફર કરી દે છે કે આ પ્રશ્ન છે પંચાયત ગ્રામ ગૃહ નિર્માણ વિભાગનો પ્રશ્ન છે, એ બાબતે ફોરવર્ડિંગ કરીને અમને લોકોને આશ્વાસન આપતા હોય છે. છેલ્લે ફેબ્રુઆરી અને માર્ચ 2019માં ગુજરાતના લગભગ દરેક જિલ્લા 33 જિલ્લામાં હડતાલથી માંડી અને અનેક કાર્યક્રમો થયા, રેલી કરી, આવેદનપત્રો આપ્યા કે ભાઈ અમારું કંઈક સુધારો, અમારી લોકોની જે હાલત છે એ ખરેખર તો અત્યાર સુધી એ ઢાંક પીછોડો કરીને રાખેલી છે. ગુજરાતમાં મનરેગા યોજનાના જે ગ્રામ રોજગાર સેવકો છે એ ગ્રેજ્યુએશન કર્મચારી છે અને કોન્ટ્રાક્ચ્યુઅલ કામ કરે છે. ગ્રેજ્યુએશન કર્મચારી છે એનો પગાર મનરેગા યોજનાના જે લેબર છે 194 રૂપિયા એનું વેજીસ છે એથી પણ ઓછો આપે છે સરકાર. નથી જાણતા એવું કોઈ નથી, નથી જાણતા ગુજરાતના જે ગ્રામ વિકાસના કમિશનર છે એ નથી જાણતા એવું નથી, ગ્રામ વિકાસ વિભાગના મંત્રી છે નથી જાણતા એ નથી. અમે વિધિવત બધાને ફોર્માલિટી મુજબ જાણ કરેલ છે કે આ હાલત તમે સુધારો. કર્મચારીઓ છે એ ગ્રામ્ય લેવલે કામ કરે છે, તનતોડ મહેનત કરે છે. મિશન મંગલમની અમારી બહેનો છે એ રોજગારી આપવાનું કામ કરે છે. સખી મંડળના માધ્યમ થકી અનેક મંડળો બનાવી અને બહેનોને રોજગારી આપે છે ગામડે. એસબીએમજી અંતર્ગત અમારા બ્લોક કોર્ડિનેટર કરોડો રૂપિયાની ગ્રાન્ટ એ શૌચાલય સહિત સ્વચ્છ ભારત મિશનમાં વાપરે છે. એ લોકોની 7-8 હજાર જેવા નજીવા પગારમાં શાખાધ્યક્ષ કામ કરે છે. ખરેખર તો એનો હોદ્દો એપીઓ મનરેગા કે એસબીએમજી બ્લોક કોર્ડિનેટર એ ઓફિસર કક્ષાનો હોદ્દો હોય છે. એ ઓફિસર કક્ષાના કર્મચારીને 500થી 700 રૂપિયા વેતન પણ નથી આપવામાં આવતું હતું. ખરેખર સમસ્યા અમારી ક્લાસ 2 લેવલના કર્મચારી છે એની પણ સમાન છે અને ગ્રામ સેવક કેડરનાની પણ સમાન છે. તકલીફ બધાને છે, પણ તકલીફ અત્યાર સુધીની ચૂપચાપ સહન કરેલ છે, પણ હવે સહન કરવા નથી માંગતા અને ખુલીને કાર્યક્રમો કરવા માંગીએ છીએ.
તો મયુરભાઈ ચૌહાણ, આપે અત્યાર સુધી ઘણી બધી જગ્યાએ અમે જિલ્લા લેવલ સુધી તમે રજૂઆત કરી છે, તો આપ હવે આગળ શું કરવા માંગો છો?
આગળ અમે સ્ટેટ કક્ષાનું રજિસ્ટર્ડ યુનિયન બનાવવા તરફ જઈ રહ્યા છીએ. કર્મચારીઓમાં સજાગતા જે જાગૃતતા હોવી જોઈએ એ તો અત્યાર સુધી આવી ગઈ છે. પ્રશ્ન છે, ક્યારેક ક્યારેક પ્રશ્ન એવો થાય છે કે કર્મચારી કોન્ટ્રાક્ટ સિસ્ટમમાં કામ કરે છે અને જો કંઈ ખુલીને માગવા જાય તો એ કર્મચારીને છૂટા કરી દેવાની અને માનસિક રીતે પ્રેશર આપવાની જે અત્યાર સુધી સરકાર તરફથી અને મિનિસ્ટ્રી તરફથી તરકીબ અજમાવવામાં આવતી હોય છે. હાલમાં જ માર્ચ માસમાં જ દાહોદ ખાતે જ હડતાલ થયેલી, ત્યાં 8 ગ્રામ રોજગાર સેવકો જે મનરેગા યોજનામાં કામ કરે છે તેને ગ્રામ્ય લેવલથી સીધા કમિશનર હવાલે ગાંધીનગર લેવલે મૂકેલા અને એ લેટર છે નિયામક શ્રી દાહોદ દ્વારા કરાયેલો અને માનસિક ટોર્ચરિંગ આપી અને હડતાલ તોડવા માટેનો પ્રયત્ન કરેલો. બાદ રજૂઆત થઈ અને 12 માર્ચના રોજ કમિશનર શ્રી ગાંધીનગર કક્ષાએથી લેટર થયો કે દાહોદ નિયામક સાહેબને આવી સત્તા ન હોય જે તે કર્મચારીને પુનઃ પોતાની જગ્યાએ હાજર કરવા. તો આ જે પણ તીકડમ રમાય છે, કર્મચારીઓનો ભોગ લેવાય છે, કર્મચારીઓને ખૂબ માનસિક ત્રાસ અપાતો હોય છે. આમાંથી છુટકારા માટે યુનિયન બનાવી અને અમે અનેક કાર્યક્રમો કરવાના છીએ. એ બાબતે અમે કામગીરી કરવા જઈ રહ્યા છીએ.
માની લો મયુરભાઈ કે સરકાર આપે આ પ્રશ્નનો ઉકેલ લાવે, બરાબર, અને હકારાત્મક જવાબ જો કદાચ ન મળે તો આપ શું આંદોલન કરવાના છો?
હકારાત્મક જવાબ આપવો એ સરકારની પોતાની સત્તાની વાત છે. જો ન આપે તો લોકશાહી છે. ભારત દેશની અંદર લોકશાહીમાં આમ જનતા એ મોટી તાકાત છે. નજીકના સમયમાં જ ઇલેક્શન 2019 આવી રહ્યું છે. 23 એપ્રિલે ગુજરાતના 18,000 ગામડાના પણ વોટ પડવાના છે. 18,000 ગામડામાં જે કામ કરે છે એ અમારા કર્મચારીઓ, એ લોકોને રોજી રોટી, કપડાં, મકાન બધું આપે છે. હવે આવા કર્મચારીઓને જો હજી અમે રજૂઆત ચાલુ છે, જો આ પ્રત્યે ધ્યાન નહીં દેવામાં આવે અને તો કર્મચારીઓની લાલ આંખ થશે તો 18,000 ગામડાના વોટનો સરકારને ફરક પડી શકે. એ ધ્યાનમાં રાખવા માટેની હકીકત અત્યાર સુધીમાં અમે ક્યારેક પણ રજૂઆત કરેલી છે, પણ જો સરકાર ધ્યાન દે એવી અમારી ઈચ્છા છે.
તો દર્શક મિત્રો, આ હતા અમારી સાથે મયુરભાઈ ચૌહાણ, જેઓએ પોતાના પગાર પંચ બાબતે કેટીવી ન્યૂઝ ગુજરાતીની સાથે ખાસ વાતચીત કરી.
મારું નામ ત્રિવેદી નિધિ છે. હું ડીઆરડીએ રાજકોટમાં એઝ અ સ્ટેટિસ્ટિકલ આસિસ્ટન્ટ તરીકે છેલ્લા 5 વર્ષથી જોબ કરું છું. અમે કોન્ટ્રાક્ટ સિસ્ટમથી જ અમારું એક્સપ્લોઇટેશન થાય છે અને વારંવાર સરકારને રજૂઆત કરવા છતાં પણ અમારી મિનિમમ માગણીઓ કે પગાર વધારો છે, બઢતી છે, બદલી છે, એ પણ અમારી સંતોષાતી નથી. છેલ્લા 5 વર્ષથી વારંવાર રજૂઆતો કરવા છતાં પણ અમને સ્કિલ હોવા છતાં પણ અમને અનસ્કિલ લેબર કરતાં ઓછું પેમેન્ટ મળે છે. તો સરકારશ્રીનું અત્યારે એમ છે મહિલા સશક્તિકરણનું કરે છે, પણ તમે તમારા જ રાજ્યમાં પહેલાં જુઓ કે તમારા રાજ્યમાં મહિલા સશક્તિકરણમાં તાલુકામાં, ગામડામાં ક્યાં ક્યાં સુધી બહેનો સુધી મિનિમમ વેજીસ પહોંચે છે કે નથી પહોંચતું? નથી પહોંચતું તો એના માટે કારણો શું છે એ જોઈને તે લોકોનો પગાર વધારો છે કે જેની મિનિમમમાં વેજીસ છે કે બીજી જે માંગણીઓ છે એ પહેલાં પૂરી કરવાની અમારી સરકારશ્રીને વિનંતી છે.
તમે આગળ જતાં શું કાર્યક્રમ કરશો આ બાબતે?
આ બાબતે અત્યારે તો અમે સંગઠનમાં સાથે જોડાયેલ, એ સંગઠન સાથે જે ખાસ નિર્ણય લેવાશે એ પ્રમાણે બધા જિલ્લાઓ સાથે મળીને રાજ્ય કક્ષાએ, જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ એ અસરકારક આંદોલન કરીશું અથવા તો જરૂર જણાય તો હડતાલ અથવા ઉગ્ર દેખાવો પણ કરીશું, અમારી માંગણી સંતોષાશે નહીં તો.
સમગ્ર ગુજરાતમાં તમારે કેટલા યુનિયન, કેટલા મેમ્બરો છે?
અત્યારે ઓછામાં ઓછા 15,000 તો છે જ, પણ વધવાના ચાન્સીસ ખરા.
તો દર્શક મિત્રો, આવા જ અવનવા એપિસોડ માટે જોતા રહો કેટીવી ન્યૂઝ Gujarati.